દોસ્તો, મહિલાઓના અધિકાર અને સન્માન માટે મોદીજીએ ઘણા બધા કાર્યો કર્યા છે, જેવા કે મુસ્લિમ સમાજમાં ટ્રિપલ તલાકને ખતમ કરી દીધો હોય અને પિતાની સંપત્તિમાં પુત્ર અથવા પુત્રી બંનેનું હક લાગે. એના સિવાય મહિલાઓના અધિકારો માટે એમણે ઘણા બધા કાર્યો કર્યા છે. એના લીધે આખા દેશમાં તેમની પ્રશંસા પણ થઈ રહી છે. વિડીયોમાં અમે એક એવા વ્યક્તિની વાત કરવાના છીએ કે જેઓ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પત્ની છે અને એનું નામ જશોદાબેન છે એવું સામે આવ્યું છે. ત્યારે આ વાત સત્ય છે કે નહીં અને જો સાચી હોય તો હાલમાં જશોદાબેન શું કરે છે? મને ખાલી એકવાર બોલાવી લે તો હું હજુ પણ જવા માટે તૈયાર છું અને હજુ પણ તે મારા માટે વિચારતા હશે એવું વિશ્વાસ સાથે કહી શકું છું. આ શબ્દો મારા ને તમારા કે કોઈ સામાન્ય માણસના નથી, પરંતુ દોસ્તો, આ શબ્દો છે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પત્ની જશોદાબેનના, કે જેને આ શબ્દો એક સાક્ષાત્કારની અંદર કહ્યા હતા. આ ઉપરાંત દોસ્તો, જશોદાબેનને તો તમે બધા જાણતા જ હશો, પરંતુ આ જશોદાબેને પોતાના પતિ નરેન્દ્રભાઈ મોદી વિશેની એવી વાતો કહી છે કે જેનાથી આજે પણ મોટા ભાગના લોકો અજાણ છે. અને દોસ્તો, આજે આ વિડીયોની અંદર તમને જોવા મળશે જશોદાબેન અને એના પતિ નરેન્દ્રભાઈ મોદી વિશેની એવી વાતો કે જેને જોઈને તમે પણ હેરાન થઈ જશો. આ વાત શરૂ થાય છે 2014થી, જ્યારે નરેન્દ્ર મોદીએ વડોદરા સીટ ઉપરથી પ્રધાનમંત્રીના પદ માટેના નામાંકન પત્રમાં પત્નીના કોલમમાં જશોદાબેનનું નામ લખ્યું હતું. તે સમયે રાજનૈતિક પાર્ટીઓમાં એ જોડાયા બાદ એમ કહેવાય કે નરેન્દ્ર મોદી એ આ રાજનૈતિક પાર્ટીઓમાં હળબળી રહ્યા હતા અને એમના સાથે નરેન્દ્ર મોદીના લગ્ન થયા છે. પરંતુ હવે ક્યાં છે અને શું કરી રહ્યા છે અને આખરે કેમ નરેન્દ્ર મોદીએ 50 વર્ષ સુધી છુપાવ્યા એમના લગ્ન અને હમણાં જશોદાબેન શું કરી રહ્યા છે, આવી તમામ જાણકારી માટે અમારા વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો. વિડીયો શરૂ કરતા પહેલા એક લાઇક અવશ્ય કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો, વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. કેમ કે 3 વખત ગુજરાતના મુખ્યમંત્રી બનેલા નરેન્દ્ર મોદીએ વર્ષ 2014 પહેલા જ એ ભરેલા નામાંકન પત્રોમાં પત્નીના કોલમ ખાલી છોડી દીધું હતું. એના પહેલા ક્યારેય પણ મોદીજીએ પોતાના લગ્નની વાત પણ નહોતી કરી. પણ હવે પ્રશ્ન ઊભો થયો છે કે અચાનક કેમ મોદીજીએ પોતાના લગ્નને કબૂલ્યું? પણ મોદીજીએ જણાવ્યું છે કે તેમને તેમની પત્નીની સંપત્તિ કેટલી છે એના વિશે કોઈ જાણકારી હતી નહીં. નરેન્દ્ર મોદીના મોટા ભાઈ એમના લગ્નનો મોટો ખુલાસો કરતા જણાવે છે કે મોદીજીએ પોતાની પત્નીને શા માટે છોડી દીધી. જશોદાબેન કે જેનો જન્મ 1951માં ચીમનલાલ મોદીના ઘરે થયો હતો અને આ જશોદાબેનને નરેન્દ્ર મોદીએ વડનગરમાં એ જાતિના રીતિ રિવાજ અનુસાર લગ્ન કર્યા હતા અને તેની શરૂઆત બાળપણથી જ પરિવાર દ્વારા કરેલી એક સગાઈથી થઈ હતી. મિત્રો, મોદીજીના લગ્ન 1968માં 17 વર્ષની ઉંમરે તેમની માતાએ ગુજરાતના બાંસવાડા જિલ્લાના જોસણાના યશોદા એ જશોદાબેન સાથે કરાવી દીધા હતા. એ સમયે જશોદાબેનની ઉંમર માત્ર 15 વર્ષની હતી. આમ લગ્ન સમયે બંને નાબાલિક હતા. તે સમયમાં મહિલાઓની શિક્ષા ઉપર વધારે ધ્યાન આપવામાં આવતું નહોતું. નાની ઉંમરમાં છોકરીઓના લગ્ન કરી દેવામાં આવતા હતા અને તેમને ઘરની જવાબદારી સોંપી દેવામાં આવતી હતી. જશોદાબેન સાથે પણ આવું જ કંઈક થયું.
લગ્ન પછી એમનું ભણવાનું છોડી દેવામાં આવ્યું અને તેઓ ઘરના કામોમાં લાગી ગયા હતા, પરંતુ મોદીજી હંમેશા તેમને તેમનું ભણતર આગળ વધારવાનું કહેતા હતા. મોદીજીએ પોતાની પત્નીને કહીને છોડી દીધા હતા કે તેઓ દેશની સેવા કરવા માગે છે અને વ્યવહારિક જીવનના બંધનમાં રહીને દેશની સેવા કરવી મુશ્કેલ છે. અને મોદીજીએ પોતાનું ઘર છોડી દીધું અને સંઘ પ્રચારક બની ગયા. વાત છે 1 ફેબ્રુઆરી 2014ના એક ઇન્ટરવ્યૂની કે જેમાં જશોદાબેને થોડીક વાતો જણાવી હતી કે જે હવે આપણે જાણીએ. પ્રશ્ન એ હતો કે તમે ક્યાંથી લગ્ન જીવનમાં જોડાયેલા છો અને લગ્ન જીવનની હમણાંની શું હાલત છે? એના ઉપર એ જશોદાબેને જવાબ આપ્યો કે હું 15 વર્ષની હતી ત્યારે મારા લગ્ન થયા હતા. હું તેમના ઘરે ગઈ ત્યારે મેં મારું ભણતર છોડી દીધું. મને પાકું યાદ છે કે તેઓ હંમેશા મારું ભણતર પૂરું કરવાનું કહેતા. અને તમે આ સંબંધને બોજ માનો છો? ખાસ કરીને જ્યારે મીડિયા તમને આ સંબંધ વિશે પૂછે છે ત્યારે તમને આમ નોર્મલ રહેવાનું કહેવામાં આવ્યું છે, ત્યારે જશોદાબેને એ જવાબ આપતા કહ્યું કે અમે ક્યારેય પણ ભેગા નથી રહ્યા અને એકબીજાની મરજીથી અલગ થયા છીએ અને અમારા વચ્ચે ક્યારેય પણ કોઈ ઝઘડા પણ નથી થયા. અને એવું પણ કહેવાય છે કે 1968માં જ્યારે નરેન્દ્ર મોદી 18 વર્ષના હતા અને જશોદાબેન 17 વર્ષના હતા ત્યારે એના લગ્ન કરવામાં આવ્યા હતા. પરંતુ લગ્ન પછી તે બંને એકબીજા સાથે રહ્યા નથી અને મોદીએ પોતાની પત્ની જશોદાબેનને એવું કહીને છોડી દીધા હતા કે તેને દેશની સેવા કરવી છે. આ ઉપરાંત જશોદાબેનનું કહેવું એવું પણ છે કે મોદીએ તેને એકવાર એવું પણ કહ્યું હતું કે હું પૂરો દિવસ પૂરા દેશમાં યાત્રા કરીશ. આ લગ્નના 3 વર્ષમાં અમે માત્ર 3 મહિના સાથે રહ્યા છીએ. આજ સુધી તેમને મારા સાથે કોઈ પણ વાત નથી કરી અને કોન્ટેક્ટ પણ થઈ શક્યો નથી. પણ હવે પ્રશ્ન ઊભો થયો છે કે અચાનક કેમ મોદીજીએ પોતાના લગ્નને કબૂલ્યું? પણ મોદીજીએ જણાવ્યું છે કે તેમને તેમની પત્નીની સંપત્તિ કેટલી છે એના વિશે કોઈ જાણકારી હતી નહીં. નરેન્દ્ર મોદીના મોટા ભાઈ એમના લગ્નનો મોટો ખુલાસો કરતા જણાવે છે કે મોદીજીએ પોતાની પત્નીને શા માટે છોડી દીધી. મિત્રો, મોદીજીના લગ્ન 1968માં 17 વર્ષની ઉંમરે તેમની માતાએ ગુજરાતના બાંસવાડા જિલ્લાના જોસણાના યશોદાબેન સાથે કરાવી દીધા હતા. એ સમયે જશોદાબેનની ઉંમર માત્ર 15 વર્ષની હતી. આમ લગ્ન સમયે બંને નાબાલિક હતા. તે સમયમાં મહિલાઓની શિક્ષા ઉપર વધારે ધ્યાન આપવામાં આવતું નહોતું. નાની ઉંમરમાં છોકરીઓના લગ્ન કરી દેવામાં આવતા હતા અને તેમને ઘરની જવાબદારી સોંપી દેવામાં આવતી હતી.